Suratમાં Five Star Hotel અને Mallનો વિવાદ વધુ વકર્યો છે. કૃષિ મોલમાં ભાડે ઓફિસ રાખનાર ભાડુઆતો મુશ્કેલીમાં મુકાયા છે, કેમ કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા કૃષિ સિવાયની તમામ ઓફિસ બંધ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. આ કૃષિ મોલમાં એલઆઈસી અને આઈટીની ઓફિસ, ટ્યુશન ક્લાસ સહિતની મોલમાં ઓફિસ છે. જો કે હવે એપીએમસી દ્વારા આદેશનું પાલન કરાવતા કૃષિ સિવાયની તમામ ઓફિસ બંધ કરવાની નોબત આવી છે. ઉલ્લેખનીય છે કે સુરતમાં કૃષિ બજારની જમીન પર Five Star Hotel બનાવી દેવા મુદ્દે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થઈ હતી.
તો સડનલી આવી રીતે ઓફિસ બંધ કરવાથી અમારા જે એમ્પ્લોય છે, અમારી જે ક્લાયન્ટ છે અને અમારી જે ગુડવિલ, અત્યાર સુધી જે 12 વર્ષથી અમે બિઝનેસ કરીએ છીએ, જીએસટી બધું કમ્પ્લાયન્સ બધું કમ્પ્લીટ કરીએ છીએ, તો આજે જે સડનલી બંધ થવાથી અમારી કંપનીની જે ગુડવિલ છે એઝ એ એમ્પ્લોય અને એઝ એ કસ્ટમર એ ડાઉન છે.
मेरी कंपनी है यहाँ पर ओम सत्या ग्रुप के नाम से और मैं चाइना, कोरिया, जर्मनी से इंपोर्ट एक्सपोर्ट करता हूँ मशीन और फैब्रिक्स का। अचानक आज हमें सुबह मालूम पड़ता है कि अंदर नहीं जाने दिया जाएगा। मेरी कंपनी में 100 से 150 लोग हैं, वो सारे के सारे बाहर खड़े हुए थे और हमारे पास चाइना से, कोरिया से जो भी काम करते हैं, इतना इंपोर्ट का पैसा आता है, इतना एक्सपोर्ट करते हैं। आज मुझे ऐसा लग रहा है कि हमारी तो कोई प्रतिष्ठा ही नहीं है, अचानक एकाएक कर दिया है।
2006ની વાત છે, ત્યારે જે તે સમયે નિર્ણય લેવાયેલો હતો ને તે પછી આ બધું થયેલું ને પીએલ 2014માં દાખલ થયું.
હવે તમારો બધો સ્ટેન્ડ શું રહેશે? દુકાનો બંધ કે ચાલુ?
હવે આ હાઈકોર્ટના આગામી હુકમની રાહ જોઈશું, જે એમણે દુકાનદારો ગયા છે.